અસાંજી અરજી હોય વાંચન ન કયો. હી મહેશ્વરી સમાજ જી અરજી આહે, મુંહિંજી અરજી ન, મુંહિંજે ઘર जी અરજી ન, મહેશ્વરી સમાજ जी અરજી આહે. દલિત વિરોધી આયો આਹੀਂ? ટાંકો બનાય લા કરે, કબ્રસ્તાન લા કરે, જમીન મંગાજે તી, હુતે કોઈ હું નથો કરે. પણ બોલાય મહેશ્વરી સમાજ જેકો મુંદ્રા में ઘણી વધારે વસ્તી ધરાવે તો સમાજ આહે, ऐं ઉનકે અરજી જે વાંચન ન કયો. અરજી વાંચન કોલા નથા કયો? આગે અરજી વાંચન કरणું ખપે. સમાજ વિરોધી, દલિત વિરોધી ભાજપ જી સરકાર જે મહેશ્વરી સમાજ દ્વારા અપાવવામાં આવેલી અરજીને પણ વાંચનમાં નથી લેતું. તમે એમની માનસિકતા દાખવી શકો છો કે આ પ્રમુખની કેવી માનસિકતા છે કે ભાઈ ખાલી સુવર્ણવાદી માનસિકતા ધરાવે છે કે ખાલી સુવર્ણોના કામ થવા જોઈએ, દલિતોના લઘુમતીઓના કામ ન થવા જોઈએ. એ અગર ગરીબીમાં જીવે છે તો એમને જીવવા દો. એમના છોકરાઓને કમ્યુનિટી હોલ ન મળવો જોઈએ. આ હિટલરશાહી નથી, આ ડેમોક્રેસી છે.